નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં કાવ્ય એકવીસ, આ કાવ્યનું નામ છે ચાંદલિયો. આ કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ દસમો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ એકવીસ, આ પાઠનું નામ છે ચાંદલિયો સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન, કાવ્યનાયિકાએ દિયર અને દેરાણી માટે ચંપાનો છોડ અને ચંપાની પાંદડીના રૂપક વાપર્યા છે. આ રૂપકો જવાબમાં આવશે ઓપ્શન એ, દિયર દિયર દેરાણી માટે કાવ્યનાયિકાનો પ્રેમ દર્શાવે છે. બીજો પ્રશ્ન, સગી નણંદના વીર સાથે કાવ્યનાયકનો કયો સંબંધ છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, પતિ. ત્રીજો પ્રશ્ન, આ લોકગીતમાં ચાંપલિયાની પાંદડી કોને કહી છે? દેરાણીને. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચે આપેલ પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, નણંદોઈ વિશે આ લોકગીતમાં શું કહેવાયું છે? તો જવાબમાં આવશે, ચાંદલિયો લોકગીતમાં નણંદોઈને વાડીમાંનો મોરલો કહ્યો છે. બીજો પ્રશ્ન, સાસુ અને સસરા માટે કાવ્યનાયિકા પોતાનો પ્રેમભાવ કેવી રીતે વ્યક્ત કરે છે? જવાબ, સાસુ અને સસરા માટે કાવ્યનાયિકા પોતાનો પ્રેમભાવ પૂર્વજન્મના માતા પિતા કહીને વ્યક્ત કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, આ લોકગીતને આધારે રાત્રિનું વર્ણન કરો. શરદ પૂનમની રાત છે, સોળે કળાએ ખીલેલો ચંદ્ર કાવ્યનાયિકાના ચોકમાં જાણે ઉગ્યો હોય તેમ વાતાવરણ શીતળ, મધુર અને રમ્ય છે. એ મધુર રમ્ય રાત્રિના આનંદની ઉત્કટતાને લીધે સ્ત્રી પુરુષો ગરબે રમે છે. બીજો પ્રશ્ન, કાવ્યનાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? કાવ્યનાયિકા સખીને પોતાના પતિ એમ નહીં પણ પરણ્યો મારો એમ કહે છે. એમાં પતિ પતિ પ્રત્યેના મમત્વ, પ્રેમ, અધિકાર તેમજ ગૌરવ પ્રગટ થાય છે. પરણ્યો મારો સગી નણંદના વીર જો, આ શબ્દોમાં તેણે નણંદ પ્રત્યેનો આદર જાળવ્યો છે, તેનું ગૌરવ કર્યું છે. આમ આ શબ્દોમાં તેણે ભાઈ બહેનના મધુર સંબંધની પ્રશંસા કરી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ પ્રશ્નોનો સવિસ્તાર ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, સ્વજનો માટેનો કાવ્યનાયિકાનો ભાવ કાવ્યને આધારે વર્ણવો.
મધુર કંઠે શરદ પૂનમની રાતે ચાંદલિયો લોકગીત ગાતી કાવ્ય નાયિકાએ એક એક શબ્દમાં સ્વજનો પ્રત્યેની લાગણીને વાચા આપી છે. સાસુ સસરા એના પૂર્વજન્મના માતા પિતા છે. એના જેઠ અષાઢ મહિનાના વરસાદ જેવા છે તો જેઠાણી અષાઢની ઝબૂકતી વીજળી જેવી છે. એનો દિયર ચંપાનો છોડ છે અને દેરાણી એ છોડની નાજુક પાંદડી જેવી છે. નણંદ એની વાડીની વેલ છે અને નણદોઈ એની વાડીમાંનો મોરલો છે, મોર છે. કાવ્યનાયિકાએ એક એક સ્વજનની ખૂબ સુંદર તુલના કરી છે. અંતમાં પોતાનો પતિ એમ કહેવાને બદલે પરણ્યો મારો સગી નણંદના વીર જેવા શબ્દો પ્રયોજ્યા છે. મારો પતિ તો ખરો, પણ એની પહેલા એ એની બહેનનો વીર છે. આમ આમ કહીને કાવ્ય નાયિકાએ ભાઈ બહેનના મધુર સંબંધની મીઠાશને મહત્વની ગણી છે. અંતમાં તેના હૈયામાં તાણીને બાંધેલી નવરંગી પાઘડીમાં શોભતા રૂપાળા પ્રભાવશાળી પતિને પામ્યાનો આનંદ છે. આમ શરદ પૂનમની રાતે ચોકમાં ચાંદલિયો ઉગ્યો અને સુખદ વાતાવરણ સર્જાયું તેનું મધુર વર્ણન કાવ્યનાયિકા તે કાવ્યનાયિકાએ તેની સખી પાસે કર્યું છે. આ લોકગીતમાં કાવ્યનાયિકા તેની સાસરીમાં સુખી છે તેનો અણસાર પણ આપી દીધો છે. કૌટુંબિક જીવનમાં મધુર સંબંધોનું આ ભાવચિત્ર અત્યંત સુંદર છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેનો અર્થ બતાવતી પંક્તિઓ લોકગીતમાંથી શોધીને લખો. પેલું છે નવ રંગોવાળી પાઘડી પહેરે છે, તો કાવ્ય પંક્તિ આપણે લોકગીતમાંથી શોધી છે, તાણીને બાંધે રે નવરંગ પાઘડી. બીજું, મારી નણંદ વાડીમાંની વેલ જેવી છે. કાવ્ય પંક્તિ, નણંદ મારી વાડીમાંની વેલ જો. ત્રીજું, આસો મહિનાની પૂર્ણિમાની રાત્રિ છે. પંક્તિ, આસો માસો શરદ પૂનમની રાત જો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ દસમો વિષય છે ગુજરાતી, તેમાં કાવ્ય એકવીસ, આ કાવ્યના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બાવીસની અંદર, ત્યાં સુધી આવજો.